અરવલ્લી જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ થઈ રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અરવલ્લી જિલ્લામાં તમામ જળાશયોમાં પાણીમાં આવક થઈ રહી, ત્યારે માઝૂમ ડેમમાં હાલ આપ જોઈ શકો છો 3 દરવાજા ખોલીને 1800 ક્યુસેક પાણીની આવક સામે રૂલ લેવલ જાળવવા માટે 1800 ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી રહી છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં સતર્કતા કરવામાં આવી છે અને હાલ જે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીની આવક થઈ રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર તમામ જળાશયોમાં ભારે પાણીની આવક છે. એ પ્રમાણે તંત્ર દ્વારા નીચે નદીમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. નીરવ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.